જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે રેશન કાર્ડ ધારકો છે એના માટે રાજ્ય સરકારે આજે એક મોટો નિર્ણય છે લીધો છે. એ કયો નિર્ણય છે એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે ચેનલની અંદર રોજ નવા નવા વિડીયો છે અપલોડ કરીએ છીએ. જાહેર જનતા માટે આ જે વિડીયો છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો જો તમે પણ નવી નવી માહિતીથી માહિતગાર થવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે રાશન કાર્ડ ધારકો માટે સરકારે શું નિર્ણય લીધો છે એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. હવે ભારતની અંદર દર દર વર્ષે દસ વર્ષે વસ્તી ગણતરી છે કરવામાં આવે છે અને લોકોની આવક અને કુટુંબની સ્થિતિના આધારે દરેક ગામની અલગ અલગ યાદી છે બનાવવામાં આવે છે. ગુજરાત રાજ્યની અંદર પણ બીપીએલની જે યાદી છે તૈયાર કરવામાં આવે છે અને આ બીપીએલ યાદી કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ પર રાજ્ય વાઇઝ બહાર પાડવામાં આવે છે. હવે ઘણા લોકો તેમનું ગુજરાત બીપીએલ લિસ્ટ બે હજાર ચોવીસની અંદર નામ છે કે નહીં તે ઓનલાઈન છે ચેક કરવા માંગતા હોય છે, પરંતુ એમને ખબર નથી હોતી કે કઈ સાઇટ પરથી પોતાનું નામ છે એ ચેક કરી શકે છે. તો તમે બીપીએલ લિસ્ટની અંદર જો નામ અને તેના આધારે ઘણા બધા લાભ છે મળતા હોય છે, આ બધું ચેક કરવા માંગતા હોય તો તમારે પહેલાં જોવું પડે છે કે તમારું નામ બીપીએલની અંદર સામેલ છે કે નહીં. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર બોતેર લાખ નેશનલ ફૂડ સિક્યુરિટીના કાર્ડ ધારકો જે છે એ સસ્તા અનાજનો લાભ મેળવે છે અને ઘણીવાર સસ્તા અનાજની દુકાન છે એમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓ છે સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય છે લેવામાં આવ્યો છે. નિર્ણય શું લેવામાં આવ્યો છે કે હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન છે ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને ભાડે છે એ નહીં આપી શકે. જેની પાસે પ્રોપર લાયસન્સ છે એ લોકો જ રેશન કાર્ડની દુકાન છે ચલાવી શકશે, લોકોને રેશન આપી શકશે. હવે જો તમારે બીપીએલની અંદર તમારું નામ ચેક કરવું હોય તો તમારે સૌથી પહેલાં તો એસઈએસ બે હજાર બે G U J N I C dot in search by village આ જે વેબસાઇટ છે એની ઉપર જવાનું છે. એના ઉપર તમે જશો એટલે અહીંયાથી તમે તમારી ડિસ્ટ્રિક્ટ, તમારો તાલુકો, તમારું વિલેજ અને કયા સ્કોરથી કયા સ્કોરનું તમે જોવા માંગો છો એ સબમિટ કરશો એટલે ગામનું લિસ્ટ છે આવી જશે. બીપીએલનું પૂરું લિસ્ટ છે તમે આ વેબસાઇટ ઉપરથી ચેક કરી શકો છો. આ ઉપરાંત બીપીએલ રેશન કાર્ડ માટેની પાત્રતાની આપણે વાત કરીએ તો ગુજરાત રેશન કાર્ડ ધારક માટે અરજી કરવા માટે ગુજરાતનું વતની હોવું જોઈએ. ત્યારબાદ અરજદાર પાસે રેશન કાર્ડ ન હોવું જોઈએ. જો અરજદાર તેના જૂના રેશન કાર્ડની મુદત પૂરી થઈ ગઈ હોય તેવા અથવા તો ચોરાઈ ગઈ હોય તેવા કિસ્સામાં જ નવા રેશન કાર્ડ માટે પાત્રતા છે ધરાવે છે અને નવ દંપતીઓ પણ રેશન કાર્ડ છે એના માટે પાત્ર છે. હવે નવ દંપતીએ પોતાનું રેશન કાર્ડ અલગ કરાવવું હોય તો સૌથી પહેલાં તો જે કન્યાનું નામ હોય છે એ કમી કરાવવું પડે છે અને ત્યારબાદ ત્યારબાદ વર પક્ષના જે રેશન કાર્ડ છે એની અંદરથી વરનું નામ હોય છે એ પણ અલગ કરી અને એમનું નવું એક રેશન કાર્ડ માટે એપ્લિકેશન છે આપવાની હોય છે. આશરે આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર સાતસો એવી દુકાનો છે કે જે ભાડે ચાલતી હોવાનો પર્દાફાશ છે થયેલો છે. ગુજરાત સરકારને ફરિયાદ મળી હતી કે રાજ્યની અંદર સાતસો જેટલી દુકાનો છે એ ભાડે ચાલે છે અને આ કારણસર હવે દુકાનની બાયોમેટ્રિકની હાજરી છે એ પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી છે એ લેવી પડશે. અને આ જે નિર્ણય છે એનાથી બોતેર લાખ નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના જે રાશન કાર્ડ ધારકો છે એનો ફાયદો થવાનો છે. હવે સસ્તા અનાજની દુકાનને લઈ અને રાજ્ય સરકારે ઘણા સમયથી ફરિયાદો છે મળી રહી હતી. આ પૈકી અનેક દુકાનો છે હંમેશા બંધ જ જોવા મળતી હતી અને આ ઉપરાંત સાતસો જેટલી જે દુકાનો છે એ ભાડે આપી દેવામાં આવી હતી. એટલે લોકો જ્યારે રેશન લેવા માટે જતા હતા, રાશન લેવા માટે જાય ત્યારે દુકાનો બંધ હોય, તેમને ટાઈમસર પોતાનું રાશન નહોતું મળતું. એના લીધે ઘણી બધી ફરિયાદો આવી હતી અને આ ફરિયાદના આધારે જાણવા મળ્યું કે સાતસો જેટલી એવી દુકાનો હતી કે જે ભાડે આપી દેવામાં આવેલી હતી. આ પ્રકારની ગેરરીતિ છે અટકાવવા રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે કે હવે રાશન કાર્ડનું દુકાનનું લાયસન્સ ધરાવનારો કોઈ દુકાનદાર અન્યને દુકાન છે ભાડે નહીં આપી શકે. આ સાથે જ રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે. આ ઉપરાંત પોતાની ગેરહાજરીની અંદર અન્ય વિતરકને ચાર્જ સોંપી અને અનાજ વિતરણ ફરજિયાત છે એ ચાલુ રાખવું પડશે. આ દુકાનદારો છે એની મનમાની ઉપર લગામ લાગશે. હવે રાજ્ય સરકારના મહત્વપૂર્ણ નિર્ણયથી હવે સસ્તા અનાજની દુકાનદારો ભારે પડશે. ઘણીવાર ગ્રામીણ ક્ષેત્રની અંદર સસ્તા અનાજની દુકાનદારો જે હોય છે એ પોતાની લાલિયાવાડી છે એ ચલાવતા હોય છે, ગમે ત્યારે દુકાનો છે એ ખોલી અને ગ્રાહકને ધક્કા ખવડાવતા હોય છે. આવી સ્થિતિમાં સરકારનો નવો નિર્ણય છે એ તેમની મુશ્કેલી ઊભી કરી શકે છે કે દુકાનદારો ગમે ત્યારે રજા છે હવે નહીં રાખી શકે. હવે દરેક દુકાનદારોએ બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી છે એ પણ લેવામાં આવશે, જેના માટે તમામ દુકાનદારની અંદર સરકાર ટૂંક સમયની અંદર બાયોમેટ્રિક મશીન છે એ પણ લગાડશે અને દુકાનદારો ગમે ત્યારે રજા છે એ નહીં પાડી શકે. દુકાનદારોએ દુકાન બંધ રાખવા માટે પણ મામલતદાર પાસેથી રજાની મંજૂરી છે લેવી પડશે. હવે જો બીપીએલ કાર્ડ તમારે લેવું હોય તો એના હેઠળ તમને જે મળવાપાત્ર લાભ છે એની આપણે વાત કરીએ તો જે લોકોનું નામ બીપીએલ યાદીમાં હોય તેમને સરકારની સરકારી યોજના છે એનો લાભ મળે છે. દેશની ગરીબી રેખા નીચે આવતા લોકો ઘરે બેઠા ઓફિશિયલ વેબસાઇટ દ્વારા બીપીએલ લિસ્ટમાં પોતાનું નામ છે સરળતાથી જોઈ શકે છે. સરકારના આઈટીઆર અંતર્ગત આપવામાં આવતા એડમિશનની અંદર પણ બીપીએલ સ્કોર ધરાવતા જે લોકો છે એમના બાળકને અગ્રતા આપવામાં આવે છે. ગરીબી રેખા નીચે આવતા લોકોને સરકારી યોજનાની અંદર વધારાની મદદ છે એ પણ મળે છે. બાળકોની શિષ્યવૃત્તિની સાથે સ્વરોજગાર છે એ પણ મળી રહે છે. બીપીએલ યાદીની અંદર નામ હોવાથી પ્રથમ ફાયદો એ થાય છે કે ગરીબી રેખા નીચે આવતા લોકોને સબસિડીવાળા દરે સસ્તા અનાજની દુકાનો પર રાશન છે એ મળી રહે છે. બીપીએલ કાર્ડ ધરાવતા નાગરિકો આરોગ્ય, શિક્ષણ, સરકારી યોજનાની અંદર પણ ઘણી બધી છૂટ છે આપવામાં આવે છે. ખેડૂત જો બીપીએલ કાર્ડ ધરાવતા હોય તો એને પણ ખેડૂતની જે વિવિધ યોજના છે એનો સીધો જ લાભ છે એ મળે છે. આના માટે જરૂરી દસ્તાવેજમાં ચૂંટણી card, PAN card, driving licence, પાસપોર્ટની નકલ, ફોટો, ત્યારબાદ માન્ય શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલું આઈડી પ્રૂફ, આધાર કાર્ડ, આટલી જે વસ્તુ છે એની અંદર દસ્તાવેજ સ્વરૂપે આપવાની હોય છે. તો જો આજનો વીડિયો છે એ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.